અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એટલે મહેમાન તમે લઈને આવ્યા છો બરોબર, તો કોઈ સેટિંગ બેટિંગ તો કર્યું નહીં છોટો પાણીનું તો.
હા, એટલે સોટો પાણી તો સેટિંગ કરીએ, પૈસા નહીં બે થી કઈ કન તમારી કને નહીં, મારી કને નહીં, બરાબર?
હા
હવે હું તમને એક આઈડિયા આલું ને, એ પ્રમાણે કરો તો મેળ આવે, બરાબર?
હા હા
હા,
હા મારા બેટો આઈડિયા તો સારો. હા
એ આઈડિયા સક્સેસ થાય તો આપણે મેળ આવે, બરાબર?
હા, હેડો તાણી આઈડિયા કરીએ તાણ.
હેડો, લગીરે શક ના પડે ને, મન તો નહીં હાલે, મારું નામ પડશે તમારે.
ના ના, નહીં પડવા દઉં સાહેબ, ચિંતા ના કરશો.
હા, તો
એક
હા વેલજીભાઈ, શું કરો હો?
હા બોલો.
શું કહો?
બસ આ કોમ કરીએ છીએ.
હમ હું એલા રસ્તામાંથી ઘરે જતો હતો તો આ ભાઈ ધચ્યા કે ઘરે જવું, પણ મારું પાકીટ કે ચોક પડી ગયું, ભાડું નહીં.
કેમ આવું પડ્યું? હા બરાબર.
મેં કીધું ભાડું તો હવે વીસ રૂપિયા પડ્યા તમારી કન, મેં તો હાલ દીધા. હવે હોવે, ભાડું જ નહીં આપણા
એટલે ભાડું ખૂટ્યું છે?
એકસો વીસ રૂપિયા જેવું ભાડું થાય.
કને. હવે તમારે કન થોડું ઘણું પડ્યું હોય તો હાલો, સારું સેવાનું જ કામ છે ને.
પૈસા તો બધા ઘેર મેલ્યા, કોમ હતું તો બરોબર. આ ખેતીનું એક કોમ કરો, આ પડે થોડા એડા આલું બરાબર. એટલે ગજ બજાર નાખે છે પેલો બેઠો હોય છે, એના ફાયે લઈ જઈ.
હવ ભૈડીને હાલ દેજો,
અને આ એડા છે ને આટલા આ લઈને ભાઈ આ ભાઈને ભાડું આલી દેજો બરોબર.
થઈ જાય આટલું તો ઘણું ભાડું થઈ જાય ને,
હો. અને આ તો બધું શું છે ખબર છે?
હા હા, થઈ જાય.
સેવાનું કોમ છે હવે. અને ના ના, હાલો હાલો, ભાડું ખૂટ્યું છે, આપણે ટેકો કરવો પડે હો.
એટલે જ ને. અલા ચાલે, આપણે ભગવાન ડબલ હાલ
અને પેલા નાકે વેચી મારજો હો, નાકે વેચી મારજો ગન્ના હો, લઈ
નાખે જ ને.
આ તો ડબલ હાલ છે ભગવાન.
લેજે હાલે. હા, કશો તો ઉપરવાળો હાલશે. હા હા, એ હા, જય માતાજી હો, આવજો.
સારું હેડો, હું અમને હારે વળ કરાવી દઉં. હા,
એડા હાલવામાં છો મારું નેઠી જવાનું હતું બરોબર. હું આ સેવા કરી દીધો આમ.
શું કહું, પેલા કન એડા વે કે એ લે, એ વેચતા હો, હું ઠેલી પકડું.
હા હા
હું આવીશ તો મારી કન પૈસા માગે, હમણાં એનાય પૈસા નહીં આવે.
હા, હા સારું, હું વેચતા હેડો તાણ.
હો, તમે જાતા હા,
લ્યો, શું કરો છે?
હા,
હા, એરંડા થોડા વેચવા. હા,
લાવ. અરે કોટો તો લાઈટો હશે ને, એટલે કોટો બંધ છે.
તો અટકાને વેચી દો ને.
એટલે અટકળે અટકળે હાલ દો, બરોબર ભાવ
હા, કેટલા આવે?
તો પાંચસો રૂપિયા લઈ જાઓ,
સારું, હાલો.
ચાલશે?
હો, ચાલશે.
કોઈ નેગેટિવ ખરાબ કામ તો નહીં કરવાનું ને?
ના ના, સારું સારું કોમ.
હા, મૂકો ઠેલી.
ચલો, આટલા તો આવ્યા, પાંચસો તો પાંચસો. આપણું તો કોમ થઈ ગયું હવે, ચિંતા નહીં.
થઈ ગયું.
હવે પાંચસો રૂપિયા આયા.
કેટલા આયા? ઓહો, તો તો આજ તો દેશી નહીં હોલ પીવે.
હા લે આવો, આ તો ધક્કા જેવા થઈ ગયા છે. એટલે થોડો ઓછો રાખો, ઓછો રાખો, મોરો માપમાં રહો.
કેમ હું પીતો જ નથી?
આ તો આ તો શું કરીને આવ્યા છો તમે?
ક્યાં પીવું છું?
હા, ઓ પીધા વગર આવ્યા, પગ તો ઠેકાણે રહેતા નહીં તમારા. હા, સાચું બેહો આમ હો, અને થોડું ઓછું કરો, ઓછું કરો, ઉંમર થઈ ગઈ.
હું ક્યાં પણ હું નથી પીતો.
હા, એ ચોથી પીને આવ્યા છો આટલો બધો?
હા, કોને કીધું પીતો?
આ પીધો જ છે ને, ત્યાં દેખાઈ આવે છે ને.
ના ના, આવજો. હું આવતો હતો અને એક આપણો ઓલો ક્ષેત્રમાં પક્કા ભાઈ રહ્યો ને, એ કહીને કોઈ કોઈક મહેમાન હતા
હા હા, હમ
તો એ ભેગા થઈ ગયા, તો બસ જલસામાં આવી ગયો.
એ કોણ હતું? એ ચોથી આવ્યા હતા?
એ તો હવે હું ઓળખતો હતો, મહેમાન હતા તો
મહેમાન હતા? કોણ?
ઓલો પક્કા ભાઈ હતા ને એક, હા
કયો પેલો પકો હતો? પકલો એ તો હમણાં જ અહીં અંગાત કોઈ હતું બીજો ભાઈ?
હા, એક ભાઈ હતો, મૂછાવાળો ભાઈ હતો.
એટલે આ એ તો એમ કે તું મારે ભાડું ખૂટ્યું છે ને, મેં હમણાં એવાથી એડા આલ્યા છે.
શું બોલું તમે એડા આલે એ તો હતા ઢઢા જેવા થઈને ફરે બધા પી ગયા છે.
તો ભાઈ એટલે પી ગયા બે જણા.
મને પાયો,
એટલે આ મેં તો સેવા કરી, મને કે ભાડું ખૂટ્યું છે કે મારે ગોમ જવા માટે.
હવે હું હું પીઉં છું, મને મને પાયો.
તાણે શું યાર, ભલા મોણા હતા તો આગળ બેઠા છીએ, જવું તો પડશે યાર, ઢઢ્ઢા ઢીલા કરીએ યાર.
હા,
હેડો. ભલા મોણા, તમે મને એ બતાવવા લઈ જાઓ, મારે તમારે હાચવવા કે એને હાચવવા યાર? ભૂલું લો હેડો, બતાવો ધીમે ધીમે કેટલે છે. હાચવીને હેડજો પાછા અમને કર દઉં.
આમ જાઉં,
પણ તમે શું મને તો ખેતી ખેતી આમ લઈ જાઓ એટલે હાચવ હાચવજો.
આમ ને આ બાજુ, આ બાજુ આમ જાય.
ઓમ જવાનું, ઓમ જવાનું, યાર હું નહીં પી ગયો, તમે પી જાઓ. હાચા રસ્તે લઈ જાઓ કે યાર શું ભલા મોણા તમે યાર, આ ખોટા મને અડીએ ચડાવે તમે તો.
તમે પી ગયા, મેં નથી પીધો, તમે પી ગયા. આમ આમ
ઓમ ઓમ જવાનું, ઓમ જવાનું, ઘડીકમાં કોઈ ઠેકાણું તમારું નહીં, મારું નહીં, આ મારું જેવો લાગો. આપણે હું કોઈ દાડો સંગ કરતો જ નહીં કોઈ દાડો.
મેં નથી પીધો.
એટલે પણ આવું ના ચાલે અને તમે ભેગું ના પીવાય. એ બે મોહનને પકડી મારી ફાયલ આપવાના હતા એને ભલા મોણા.
મેં મને ના લેવાય, મહેમાન હતા, મહેમાન.
કેમ ના લવાય? એમને તમારામાં પીવું સારું લાગ્યું?
મેં ક્યાં પીધો?
તમે મફત ગોતતા હોવા જોન તો પપ્પા ઉપરથી કહેવા આવો મને.
હું પીતો મને એવું કરે ભાઈબંધ છે ને ના કહેવાય.
આ તો તમે ઘરના તો શું કહેવું હોય? પેલા પેલા અજાણ તો યાર તો હું ધોઈલો પાડો, તમે હેડો ને એના એડા બધા કાઢી નાખું.
પણ તમે કોકને પૈસા શું કામ આલો? તમે તમે કોને પૈસા શું કામ આલો છો?
એટલે ભલા મોણા ખાટલા રાખ્યા તો અરે ખોતી લોટ હંકાર લઈ નાખે. મેં ગોતી નાખ્યા તો ઘરના ગોતી નાખ્યા હોય.
પણ મને ધક્કા શું કામ મારો છો?
એટલે પણ આમ હરખા હેડો કે એવો તો આમ તો હેર જાવ છો તો પેલા બિલાડી જેમ ઘરમાં પેસી જાઓ, ડોસી બીયો છો તો.
શું કહો મહેમાનો, મજા તો આવી ને?
જલસા આવી એકદમ,
આપણે ઠા બરાબર ન પડી ગયો, શું કહેવું
એકદમ મજા આવી ગઈ. પાંચસો રૂપિયા મધરો દારૂ ચડ્યો. મેં તો થોડો પીધો,
તાણે. હવે દારૂ થોડો કડક છે નહીં, માલ એક નંબર.
મેં પ્યોર મવડો લાગે. હા, મેં તો થોડો પીધો ને મને ચડ્યો રે મધરો દારૂડો મેં રે. મેં તો થોડો પીધો ને મને ચડ્યો રે.
ઓ એટલે મધરો દારૂ તો હોય. મેં કહે આ એ મેં થોડો પીધો ને ગોરે.
અમે
આ દારૂ પી પીએ હા લોકોની પથારીઓ ફેરવી નાખી.
પેલો ડોહો પેલો ડોહો આવી ગયો દોડ.
આચી મક મેં કે ચીમાં કા મેકેલા
મારે
તમારા એટલે એ આવા ધંધા કરવાના, એડા બેડા આ લોકોને પકડી પકડી દોરડા કરવા દોરડા કરવાના ધંધા ચાલુ કર્યા.
અલ્લા લાવની યાર, આ તો મારું યાર.
આ તમને જોઈને તો મેં પૈસા આલ્યા છું અમને,
અલા આ તો મારું હે,
સોના ધંધા
આ દારૂ પીવા નહીં આલ્યા.
આ તો મારું હે.
શાના ધંધા કર્યા ઈલા.
લો લાજ શરમ લો, લાજ શરમ લો ને કોણ પટ્ટા હુજી જાય હમણાં.
મેં તો
હવે હવે ઓમો ઓમો શું ધંધા કર્યા લા?
એ ભાઈ આ તારે ટિકિટ ભાડું હતું નહીં, પૈસા લઈ જાઓ.
અરે દારૂ તો પીવાય નહીં, આ પીવાની ચીજ નહીં.
એડે આ કરવા માટે આલ્યું તમારે?
આ આ તો દારૂ
હે, આ કરવા માટે આલ્યું હે?
ઓમો તો કે તમે ધંધા કર્યા.
હે એટલે ભાઈ તમે અહીંયા આવા ધંધા કરાવવા ફાયર.
મેં તો ક્યાં પીધો છે?
આ તને મફતનું મળ્યું એટલે આ બે લોકો પહેલા મને ના કહેવું પડે.
હું નથી પીતો. પીધો મેં?
તમે ઘરના તો પારકા હે.
ના, એને પીધો નહીં, એમને તો મને લઈ આવ્યો ખાલી.
મેં નથી પીધો, હું પીતો જ નથી.
ના ભાઈ, આ તો
એમને સાચું હોય
મેલ મેલ મીઠું મેલ.
મધરો મધરો દારૂ
તારું દારૂ બારૂ તો કોણ પટ્ટા હુજી જાય. કેટલા દોયડા કર્યા રોજ આવા?
ચા દોયા છે
કેટલા રૂપિયા આ એડાના?
એ તો
પાંચસો રૂપિયા.
હે, ભાડું ખૂટ્યું હે, ભાડું ખૂટ્યું હે.
પતી ગયા. આ રે તમારા પૈસા, આ તમારા પૈસા હાલો.
અને તમારે તમારે મારે શું કહેવું? હે મેલ મેલ પોટલું પોટલું ખબર તો હતી બરોબર છે કે તું કરંટ છે એક નંબરનો, પણ આ તો આ મહેમાન હતા તારા એના એના કારણે મને દયા આવી ને તાણે મેં એના પૈસા આલ્યા છે, એડા આલ્યા છે.
દારૂ
હે, અને આવા ધંધા કરે પી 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 પી.
તમાર તમારા પૈસા,
હે હે આ તારા
મને ચડ્યો
તમારા પૈસા
તો મારા વિશ્વાસ રખાય નહીં, ભૂલે ચૂકે.
રે.
અને આ લઈ જવાના લઈ જાય યાર ઉપર ઉપરવાના ઉઠા.
તમને
અલા પૈસા કેટલા વધ્યા? પૈસા પૈસા કાઢ, પૈસા કાઢ ને તું પૈસા કાઢ લે, એ પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા ને હાલો હાલો. આ પેલા હાલ દો આ
કોની વાદે સડતો નહીં, તોથી આવે છે ને અમને પોલીસ ભેગા કરી નાખો. લા પૈસા લા, કાઢ કાઢ કાઢ,
બાર રૂપિયા વધ્યા
બસ પતી ગયું.
નેકળ નેકળવાથી નેકળ લે નેકળો તમે હોવાથી.
છે.
તમને કોઈ શરમ આવે છે કે નહીં આવતી? તમે આ પી પૈસા આવા નવા પૈસા આવ્યા, બે રૂપિયા પાંચસો રૂપિયાનો દારૂ પી ગયો અને આવા નવા હેડે આવે છે તો માતા એડા મેં તો ભીઢીઓ ઉઠી જવાની છે. પથ્થર ફાડી નાખી. આવા નવા છે કેટલા હેડે આવે છે આખા દાડાના. મજૂરી કરો મજૂરી.
મગાજી, જ્યાં ડોહાએ આપણને મફત પીવડાવે ને એને આપણને માર ખવડાવી.
હા હમ હા, આપણે તો માર ખાઈ લેવાની, પણ આ ધંધો નહીં બંધ કરવાનો, મોજ શોખ કરવાની મારે પાસે.
આજ નહીં બંધ કરવાનો ધંધો. હવે કાલ પેલા ડોહાના તો જ ચોરી જ કરવાની. આપણે પાય મફતનો એના તો જ ચોરી જ કરવી છે ને.
મારા પાટણની બધે ચર્ચા.